મનીષા ચોકડી પાસે આવેલ મોબાઈલના શોરૂમમાં ચોરી થવાનો બનાવ બનવા પામ્યો હતો. વડોદરા શહેરના મનીષા ચોકડી પાસે આવેલા છે તે મોબાઈલના શોરૂમમાં ચોરી થવાનો બનાવ બનવા પામ્યો હતો. ચોરી થતાં પોલીસને જાણ કરવામાં આવતા ડીસીપી અભય સોની, એસીપી એવી કાટકળ તથા police inspector J P road police સ્ટેશનના સુખદેવ સગર સ્થળ પર આવી પહોંચ્યા હતા અને તેઓ દ્વારા જે તસ્કરો છે તેઓને પકડવાના ચક્રો જે છે તે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. ડીસીપી સહિતના અધિકારીઓ બાર કલાકે સ્થળ પર પહોંચ્યા હતા.
અહીંયા જે મનીષા ચોકડી પાસે માલવાન્સ આઈફોન આવેલું છે, ત્યાં રાત્રિના આશરે બાર સાડા બારના પછી એકથી બે વાગ્યાના વચ્ચે દુકાનમાં ચોરી થયેલી છે. આમાં મેક્સિમમ જે આઈફોન, સેમસંગના ફોન અને જે આઈવોચ અને ગૂગલ પ્રોના ફોન્સ એ બધા ચોરાઈ ગયા છે. ટોટલ થર્ટી ટુ લેક્સ જેટલા ફોન અને સ્માર્ટ વોચેસની ચોરી થઈ છે. અને અહીંયા સીસીટીવીમાં જોતા બે લોકોએ ટુ વ્હીલર ઉપર આવતા દેખાય છે અને દુકાનમાં ફરતા ફરતા પંદરથી વીસ મિનિટમાં આખી ચોરી કરીને અહીંયાથી જાય છે. તો હવે અમે લોકોએ આગળ અમારા ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સ માધ્યમથી આમાં ડિટેક્શનની કામગીરી ચાલુ કરી દીધી છે. અલગ અલગ દિશાઓમાં અમે લોકો ટીમ મોકલી આપી છે અને જુદા જુદા એંગલથી જૂના કોઈ કસ્ટમર અહીંયા આવ્યા હોય એ બધી તપાસ અમે લોકો કરી રહ્યા છીએ.
સર, આમ તો વહેલા વહેલા ચારથી પાંચમાં જ તસ્કરો આવે છે, તો શું લાગે છે આપને, થોડી સમય પર પોલીસને થોડું?
હા, હવે જે આ મુખ્ય રોડ માર્ગ છે અને આમાં ધારો કે રાતના મોડા સુધી નાગરિકોની પણ અવરજવર ચાલુ થતી હોય છે, તો અમે લોકોએ અહીંયા વધારે વોચ રાખવાના છીએ. જે મનીષા ચોકડી જે આવતા તહેવારોના અનુલક્ષે પણ અમે લોકોએ નાઇટ રાઉન્ડ અને પેટ્રોલિંગ આ વિસ્તારમાં વધારવાના છે.
સર, આમાં કોઈ આંતરરાજ્ય કોઈ ટોળકી સંડોવણી છે, કોઈ સ્થાનિક ટોળકી છે?
હવે એમાં અમે લોકોએ આઈએમઆઈ નંબર જે છે, આ આઈએમઆઈ નંબર અમે મિનિસ્ટ્રી ઓફ ટેલિકમ્યુનિકેશનની વેબસાઇટ ઉપર જે સીઈઆઈઆર પોર્ટલ છે આમાં નાખવાના છીએ, જેથી શું થશે કે જેટલા પણ આઈફોન અથવા સ્માર્ટ વોચેસ ચોરાઈ ગઈ છે, જ્યારે પણ એક્ટિવ થશે તો એની તરત જ અમને ખબર મળી જશે. જેમ કે અગર આંતરરાજ્ય ગેંગ જે આમાં સક્રિય હોય તો આમાં અમને ખબર પડી જશે કે ફોન કઈ જગ્યા છે. જેમ કે અગર મધ્યપ્રદેશમાં હોય, રાજસ્થાનમાં હોય, ગુજરાતમાં કોઈ જગ્યાએ, મારા અથવા ઇન્ડિયાના કોઈ પણ કોણામાં હોય, તો જે ભારત સરકારની જે વેબસાઇટ છે સીઈઆઈઆર પોર્ટલ, આથી અમને તરત જ માહિતી મળી જશે અને આ જે પણ ફોન ચોરાયા છે આ કંઈ પણ વાપરાઈ શકાય નહીં એવી રીતે અમે લોકોએ આમાં કામગીરી કરવાના છે.
સાહેબ, એવું લાગી રહ્યું છે કે કંઈ પણ કંઈ પણ રીતે એમાં રેકી કરીને, પહેલાંથી રેકી કરીને પછી ચોરીનો બનાવ?
તો એટલા માટે અમે લોકોએ જે સીસીટીવીના જેટલા એમના ડેટા છે એનાલિસિસ કરવાના છે.
કે ભાઈ કોઈ એવા મુવમેન્ટ છેલ્લા બે ત્રણ દિવસમાં એવા કન્ટિન્યુઅસ મુવમેન્ટ થયા છે કે નહીં. આ બધું તપાસનો મુદ્દો છે જે અમારે કરવાના છે.